જીગ્નેશ મેવાણીને અનંત પટેલે સમર્થન કર્યું છે. navsari congress સમિતિ દ્વારા ચીખલીના સાદડવેલ ગામે ખેડૂત આક્રોશ સભા મળી હતી, જ્યાં ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં આક્રોશ સભાનું આયોજન થયું હતું. કાવેરી સુગર બંધના વિરોધમાં ખેડૂત આક્રોશ સભામાં જ્યાં મોટા પ્રમાણમાં ખેડૂતો જોડાયા હતા અને આક્રોશ સભામાં અનંત પટેલે કાવેરી સુગરને ભાજપના ભ્રષ્ટાચારની ઓફિસ કહી કટાક્ષ કર્યો હતો. સાથે જ આદિવાસી શેરધારકોને બંધ સુગરની જમીન ઉપર ખેતી કરવી હોય કે દુકાન બનાવી પૈસા વસૂલ કરવા જણાવ્યું હતું. ખેડૂત આક્રોશ સભામાં અનંત પટેલે જીગ્નેશ મેવાણીને પણ સમર્થન આપ્યું હતું. કહ્યું કે અમારી સરકાર આવશે તો દારૂ, જુગાર, ડ્રગ્સ જેવી પ્રવૃત્તિમાં હપ્તા લેતા અધિકારીઓના પટ્ટા ઉતારી લેવામાં આવશે.